મુંદરામાં કચ્છની સૌથી મોટી ઇફતાર પાર્ટી જે દર વર્ષે યોજાય છે. મુંદ્રા ઈદગાહવાળી ખાતે દર વર્ષે શાહ ઉમરશાહ બાપુ કાદરી જમાલીના વરસીના દિવસે રમજાન માસના અઢારમા રોજે હાજી સલીમભાઈ જત પરિવાર તરફથી ઇફતાર પાર્ટી આપવામાં આવે છે, જે કચ્છની સૌથી મોટી ઇફતાર પાર્ટી ગણવામાં આવે છે. હજારોની સંખ્યામાં એક સાથે રોજેદારો ઇફતાર કરતા જોવા મળે છે. ત્યારબાદ મગરીબ નમાજ અને નમાજ બાદ ન્યાજ રાખવામાં આવે છે. આ કાર્યક્રમમાં મુંદ્રા શહેર સાથે તાલુકાભરમાંથી લોકો લાભ લેવા આવે છે. તેમની વ્યવસ્થા માટે ઇમરાનભાઈ ચાકી અને તેમની ટીમે વ્યવસ્થા સંભાળી હતી. હાજી સલીમભાઈ જત, ઇમરાનભાઈ જત, ઇરફાનભાઈ જત અને તેમનો પરિવાર રોજેદારોની સેવામાં ઉપસ્થિત રહ્યા હતા તથા મુંદ્રા તાલુકા અને કચ્છના અન્ય તાલુકાઓમાંથી પણ મહેમાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઇમ્તિયાઝ મોયડા અને શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. આજ રોજ અ, મુંદ્રામાં જે આપણે કહી શકીએ કે કચ્છની સૌથી મોટી ઇફતાર પાર્ટી અને હજારોની સંખ્યામાં અ, જ્યાં અકીદતમંદો અ, એક જ જગ્યા ઉપર જમા થતા હોય છે, એ ઇફતાર પાર્ટી આજે અ, પીર સૈયદ ઉમર શાહ બાબા રહમતુલ્લાહ અલહ તાલા અલહની અ, ઉર્સ નિમિત્તે આજે હાજી સલીમભાઈ જત તરફથી છવ્વીસમો ઉર્સ આજે મુંદ્રાની સરજમીન ઉપર ઉજવાઈ રહ્યું છે. અ, કહેવાય છે કે હજરત ઉમર શાહ બાપુ જે છે એ મુંદ્રાની સરજમીન ઉપર આવ્યા ત્યારે અ, લોકોમાં એક ભાઈચારો ફેલાવતા, એક સદભાવના ફેલાવતા અને એક અકીદત અને એક ઈમાન એવો મજબૂત કરતા કે લોકો જ્યારે એમને મળતા ત્યારે એમના એકદમથી નજદીક થઈ જતા અને એમના મુરીદ થઈ જતા. તો એ જ ઉમર શાહ બાપુનો આજે છવ્વીસમો ઉર્સ મુબારક છે. તો એ ઉર્સ નિમિત્તે આજે હજારોની સંખ્યામાં કચ્છની સૌથી મોટી ઇફતાર પાર્ટી આજે મુંદ્રામાં અહીંયા આયોજિત થઈ રહી છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ હજારોની સંખ્યામાં આજે અહીંયા લોકો જોડાણા છે. જ્યારે કચ્છની સૌથી મોટી ઇફતાર પાર્ટી કહેવાય છે તો આપણાને એક સવાલ પણ ઊભો થતો હશે કે આટલી મોટી ઇફતારીનું આયોજન કેવી રીતના થતું હશે અને આટલી મોટી ઇફતારી જે ઇફતારી કરાવે છે, ઇફતારીમાં શું શું હોઈ શકે છે? તો અ, તમે મારી અ, સામે જોઈ શકો છો કે આ ઇફતારીનો મસ્ત એક થાલ સજેલું છે અને અ, સારી સારી આઈટમો આપણે કહી શકીએ કે આપણા ઘરે પણ ન મળતી હોય એવી બહુ જ સારામાં સારી આઈટમો અ, આજે આ ઇફતાર પાર્ટીના થાલમાં જોવા મળી રહી છે. એવો જ મસ્ત ઠંડો શરબતનો અ, જે આખે આખો જે આપણે કહી શકીએ કે જગ છે એક પાંચ વચ્ચે એ ગોઠવવામાં જો આપણે જોઈ શકીએ છીએ અને લોકો અત્યારે રાહ જોઈને બેઠા છે. બસ અમુક ક્ષણો છે અને પછી ઇફતારી અહીંયા છોડવામાં આવશે અને ખૂબ જ સરસ વ્યવસ્થા આપણે આજે અહીંયા જોઈએ છે. અને દર વર્ષની જેમ આ વર્ષે થોડુંક કંઈક અલગ છે અને વધારે સારામાં સારું કરવામાં આવ્યું છે. જ્યારે હજારોની સંખ્યામાં અહીંયા લોકો ઇફતારી કરતા હોય તો ખાસ પાણીના ઠંડા કુલર પણ આ જગ્યા ઉપર સજાવવામાં આવતા હોય છે. ત્યારબાદ હજી પણ એમાં કંઈક ઘટતું હોય તો વધારેમાં વધારે આપણે જોઈએ તો શરબતના કુલર અને શરબતના જગ વધારેમાં વધારે લોકો પી શકે અને એનો અત્યારે ફાયદો લઈ શકે એ વધારેમાં વધારે જગ આપણે અહીંયા જોઈ શકીએ છીએ સજાયેલા છે. અને એમના બાદ એક સરસ મજાની દાવત બિરયાનીની અત્યારે હાજી સલીમભાઈ જત તરફથી સમગ્ર મુંદ્રા તાલુકા માટે અહીંયા ગોઠવવામાં આવતું હોય છે, જેનો લાભ સમગ્ર મુંદ્રા અને હજારોની સંખ્યામાં લોકો અહીંયા લેતા હોય છે. જોઈ શકો છો, એવી જ રીતે તમે જોઈ શકો છો અહીંયા હજારોની સંખ્યામાં. હું મારા કેમેરામેનને કહીશ કે આ બધા થાલ દેખાડશે, જેમાં બધી અલગ અલગ જાતની આઇટમો આજે અહીંયા કમિટી તરફથી ગોઠવવામાં આવી છે. અને બસ હવે થોડાક ક્ષણો છે જ્યારે ઇફતારી થશે અને દરેક લોકો આજે આ ઇફતારીથી ફેઝયાબથી ઉમરશાહ બાપુના ફેઝથી માલામાલ થશે. એવી જ રીતે આપણે જોઈએ છે કે હાજી સલીમભાઈ જત જે સવારથી એક મોટો ઉર્સ નિમિત્તે ખડે પગે ઊભા છે, મોઢામાં રોજુ છે, અત્યારે ઇફતારીનો ટાઈમ થઈ ગયો છે અને ચોખે ચોખ્ખું એના મોઢા ઉપર અસાર પણ દેખાઈ રહ્યા છે. તમ છતાંય પણ સવારથી કરીને ઇફતારીના ટાઈમ સુધી ખડે પગે દરેક આયોજનમાં પોતાની ભૂમિકા સરસ રીતે આ ભજવી રહ્યા છે. ત્યારે કચ્છ કચ્છભરમાંથી કચ્છભરમાંથી જ્યારે તમામ આગેવાનો આ મુંદ્રાની સરજમીન ઉપર ઉમરશાહ બાપુના ઉર્સ નિમિત્તે જ્યારે એકઠા થતા હોય ત્યારે ખાસ ભુજથી ફારૂક સાપ્તાહિકના તંત્રી એવા યુસુફભાઈ જત પણ ખાસ આ મોકા ઉપર આપણા સમક્ષ અને આ ઉર્સ નિમિત્તે હાજર થયા છે. ઉમરશાહ બાપુથી તમે તો વાકીફ હતા, શું હતો એમનો મેસેજ અને પબ્લિકને શું એ ચાહતા હતા અને શું કહેવા માંગતા હતા?
જો વલી ઘણા પ્રકારના હોય છે, તો ઉમર સાહેબ બાપુ એક મજજૂબ ટાઈપના વલી હતા અને એમનો ફેઝ જે છે એ તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને સરખો મળતો હતો. જેમ ખ્વાજા ગરીબ નવાઝે કહ્યું છે કે ઓલિયાની જે છે એક શાન છે કે એ સૂરજ જેવો હોય છે, એની પોતાના પોતાનો નફો બધાને આપે છે, ધરતી જેવો સહનશીલ હોય છે જે બધાને રહેવાનું આપે છે. તો હઝરત ઉમર સાહેબ બાબા રહેમતુલ્લાહ અલૈહમાં એ બધી ચીજો જોવા મળતી હતી. હું મૂળ મુંદ્રાનો છું, અહીંયાનો નેટિવ છું અને મેં ઘણું સાંભળ્યું છે ઉમર સાહેબ બાબા વિશે કે ઘણા લોકોને એમનાથી ફાયદો થયો છે અને અલ્લાહ જે વલીઓ પ્રત્યે લોકોના દિલોમાં મોહબ્બત નાખી દે છે તો આજે અત્યારે આ બધી મેદની છે એ બધો એ પ્રત્યક્ષ આપણને જોવા મળે છે કે ભાઈ ઉમર શાહ બાબા પ્રત્યે લોકોને મોહબ્બત છે, એનો આ ઇઝહાર છે.
એ જ જોવા મળશે. મોહબ્બત અને આ ફેજ છે, એ ફેજ છે.
આ વાત છે બાબા સાહેબની આજે નથી, તેમ છતાં પણ આટલા લોકો આવે છે તો એક વલીની નિશાની છે.
જી, ખૂબ સારી વાત કરી યુસુફભાઈએ. એવી રીતના મુંદ્રા મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રમુખ એવા નૂર મહમદભાઈ મંદ્રા પણ આપણે સમક્ષ હાજર છે. શું કહેશો, આટલી કચ્છની મોટી ઇફતારી જ્યારે થઈ રહી હોય તો શું કહેશો આ ઇફતારી વિશે?
એના માટે તો કેવું શબ્દ ઓછા પડે. આ ઉમરશાહ બાપુનો એક તમને કિસ્સો સંભળાવું, જે હજરત ઇબ્રાહિમ જેની દરગાહ છે, એ જ્યારે વફાત કરી ગયા એના માટે મુફ્તી કચ્છ અહીંયા આવ્યા અને બહાર જ હતા. એની ગાડી બહાર હતી. ઉમરશાહ બાપુ કોઈ દિવસ ઊભા નથી થયા, પણ મુફ્તી કચ્છને જોઈને ઉમરશાહ બાપુ સામેથી ત્યાં ઝાંપા સુધી ગયા છે. એટલે એ વલીની જે કરામતો છે બહુ ઊંચી છે, એ કરામતો આપણે ઉલ્લેખ ન કરી શકીએ. આ બધી મેદની આપણે જોઈએ છીએ એ બધી કરામત ઉમરશાહ બાપુની છે. ઉમરશાહ બાપુ મુંદ્રા માટે, આમ તો આખા જગ માટે છે, વલીઓલા તો બધા માટે હોય, પણ મુંદ્રા માટે જે ઉમરશાહ બાપુ કરી ગયા છે એ બહુ લોકનીય છે. સલામ અલૈકુમ. વાલેકુમ.
એવી જ રીતે મુંદ્રા વેપારી એસોસિએશનના એક સભ્ય જકરીયાભાઈ સાટી પણ આપણા સાથે છે. જકરીયાભાઈ, શું કહેતો, આટલી મોટી જ્યારે ઇફતાર પાર્ટી કચ્છમાં યોજાઈ રહી હોય ત્યારે?
આ એક બહુ અગત્યનો અને બહુ મોટો પ્રશ્ન જે છે કે જે આટલી બધી વિશાળ સંખ્યામાં આટલી બધી મોહબ્બત છે, આટલી બધી લાગણી છે, આટલો બધો પ્રેમ છે અને આટલો બધો વિશ્વાસ ને શ્રદ્ધા જેને કહીએ છીએ ઉમર શાહ બાબા પ્રત્યે, એટલે આટલી વિશાળ સંખ્યામાં માણસો અત્યારે અહીંયા હાજર રહ્યા છે, ઇફતારીના પ્રોગ્રામમાં હાજરી દીધી છે ને આજમાં આ બહુ મોટી વાત છે. આના માટે શબ્દો ઓછા પડે અને સમય ઓછો પડે. આ સમય જોઈએ તો આપણે આમના આમની માટે સમય ઓછો પડે. આ બહુ એક અદ્ભુત સંજોગ છે જેને કહીએ કે આ ખુશકિસ્મતો છે કે આમાં હાજરી આપે છે માણસો. એ એમને કિસ્મત છે કે ઉમર શાહ બાબા બોલાવે છે ને એ લોકો અહીંયા પહોંચે છે, બહુ મોટી વાત છે.
ખૂબ જ સારી વાત કરી. હવે આપણે એક જ વાત કહીએ, આટલો મોટો અવસર, આટલી મોટી ઇફતારી અને હજારોની સંખ્યામાં <clears throat> લોકોનું અહીંયા <clears throat> એક સાથે ઇફતારી કરવી, આ પાછળ સૌનું સૌથી પાછળ <clears throat> એક જ કારણ છે, ઉમરશાહ બાપુનો ફેજ, ઉમરશાહ બાપુનો ફેજ અને ઉમરશાહ બાપુનો ફેજ.
ત્યારબાદ મુસ્લિમ સમાજના ધર્મગુરુ છે કે સમાજને એક રાહ દેતા હોય, સમાજને કઈ રીતે પ્રગતિ કરવી, સમાજની અંદર શું શું સુધાર લાવવો જોઈએ, એ હંમેશા આ ધર્મગુરુઓ પોતાની મહેનત કરતા હોય. ત્યારે હાલ મુંદ્રા ખાતે આવ્યા છો અને મારા ખ્યાલથી કચ્છની મોટામાં મોટી આ ઇફતાર પાર્ટી થતી હોય છે, તો થોડુંક અમને પણ માહિતી જોઈએ કેટલા વર્ષે ઇફતાર પાર્ટી થાય છે અને અંદાજિત કેટલા લોકો ભાગ લેશે?
અસલામ વાલેકુમ. છવ્વીસ વર્ષ થયા ઉમર શાહ બાવા રહેમતુલ્લાહ અલૈહ આ દુનિયામાં પડદો કરી ગયા. ઉમર શાહ બાવાનું એ જ સૂચન હતો, સુલા રહેમી કરવી, ગરીબો ઉપર રહેમ કરવું અને આપસમાં હંમેશા મોહબ્બત રાખવી. અને પોતે સખી માણસ હતા અને એમની એક કરામત હતી. આ વાડીમાં ઇબ્રાહિમજી અંદર મદફન છે, એ એમના ખલીફા હતા. અને આ વાડીએ કોઈ પણ આવે ભુજથી અથવા ગુજરાતથી, કલકત્તાથી, માંડવીથી, અંજારથી, તો એક એની કરામત હતી. ઉમર સાહેબ બાવાને તેની સીસીટીવી નહોતા છવ્વીસ અઠ્યાવીસ વર્ષ પહેલાં, ત્રીસ વર્ષ પહેલાં એમને ખબર પડી જતી કોણ માણસ આવ્યો અને કહેતા ખલીફાને કે ઇબ્રાહિમ દેખવો ફલા જગા, ઓની એની જીબાન ઉર્દુ હતી, ફલા જગા સે એક આદમી આયા હૈ બુલા લે, ઓર કોઈ આદમી આયા ઇસકો અંદર નહીં ભેજના. તો ત્રણ ત્રણ દિવસ માણસો એવા આશિક હતા એમના મુરીદ કે ગેટ કને ઊભા હોય. અને છવ્વીસ વર્ષ થયા, આજે છવ્વીસમી એમની વર્ષી છે, ઉર્સ છે. તો કચ્છમાં મોટામાં મોટી ઇફતાર પાર્ટી જેને કહેવાય, આ તમે જોયું હશે, તમે વિડીયો પણ ઉતાર્યો હશે કે બોડી સંખ્યામાં જેન્ટ્સ અને લેડીઝ ત્યાં આવે છે. અને ખરેખર સલીમભાઈ જત છવ્વીસ વર્ષ અને એમના એ આશિક પણ હતા. અને સલીમભાઈ જતને જે દુઆ છે એ ઉમર સાહેબ બાવાની દુઆ મળેલ છે એમને. એ પોતે પણ ઘણી વખત કહેતા હોય કે મને ઉમર શાહ બાવાની દુઆ છે, મારો આટલું નામ નહોતું, આજે જે ઇજ્જત મળી અટાણે આખા કચ્છના મુસલમાનના દિલોમાં જેની મોહબ્બત છે આજે સલીમ જતની, એ આ બધું ખર્ચ પણ એ કરે છે અને એની રાહ ઉપર હાલે છે. તો આજે છવ્વીસમો એમનો ઉર્સ મુબારક હતો અને આપે જોયા કે મગરીબ નમાજ જમાત સાથે અદા થઈ, ઇફતાર પણ થયું. હવે ત્યાં જમવાની પણ તૈયારી જે ચાલે છે, જમી લીધા, અમુક માણસ જમે છે. તો કચ્છમાં મોટામાં મોટી ઇફતાર પાર્ટી મુંદ્રામાં ઉમરશાની વાડીએ થાય છે.
આ પવિત્ર સ્થાન છે અને આ જગ્યા ઉપર હજારો માણસો એકસાથે ઇફતારી કરે છે. લોકો તમારા ફોલો પણ ઘણા છે. તો આજના આ સૂફી શાંત જે જગ્યા છે, આ જગ્યા ઉપરથી કચ્છના મુસ્લિમ સમાજને, કચ્છની આવામને શું સંદેશો આપશો?
કચ્છની આવામને આજે મને સંદેશો એ આપવું છે, જે મોટામાં મોટી ઇફતાર પાર્ટી છે અને જ્યાં ઘણા માણસો આવેલા છે, તો ઉમરશાહનું જે સૂચન હતો અને હંમેશા ગરીબો માટે હમદર્દી હતી કે ગરીબોને ખવડાવવું. તો અહીંયા અમે જોઈએ છીએ કે ઘણા એવા માણસો હોય છે, ગરીબો પણ હોય છે, અને બધાને એક અમે જે ઓફિસમાં જમ્યા, જ્યાં અહીંયા જમવાનો તો એ જ ઓફિસમાં હતો, તમે બધા જોતા હતા. તો બધાને એક સાથે ભેદભાવ ન રાખવો. અને બીજો મારો સૂચન એ છે કે ઘણા એવા ગરીબો છે તેમને જકાત નથી મળતી, કચ્છમાં પૈસા નથી મળતા જકાતના. માણસો પોતાના મોટા મોટા નામ માટે જે નામ સારું ચંદા આપે છે. હા, મદ્રેસામાં આપવા જરૂરી છે, પણ ગરીબો માણસોને જકાત નથી મળતી. તો એ ખાસ રિક્વેસ્ટ છે કે ઘણા એવા માણસો છે જેમને શેરી અને ઇફતારીમાં તકલીફ પડે છે, તો થોડુંક ક્યામતનું ખોફ રાખી અને થોડોક રમજાન જે બાજુમાં આવતો હોય તો એ પણ સર્વે કર્યો કરવો જોઈએ કે કેટલા માણસોના ઘરે ઇફતાર અને શેરી નથી જ થતી. તો એ વાત ધ્યાનથી આપણે દિમાગમાં લેવી જોઈએ.
ત્યારબાદ સૈયદ અશરફ સાહેબ બાપુ, બાપુ આપ પણ એક સારો ઇદારો ચલાવી રહ્યા છો ભુજમાં, તેમ ત્યાં પણ લોકોને તાલીમ મળી રહી છે. હાલ રમઝાન મહિનો છે, આપ મુંદ્રામાં આવે છો, મુંદ્રામાં કચ્છની સૌથી મોટી ઇફતાર પાર્ટી થાય ત્યારે શું કહેશો અહીંના જગ્યાઓ?
અલ્હમ્દુલિલ્લાહ, જે અત્યારે છેલ્લા છવ્વીસ વર્ષથી સલીમભાઈ જત અને એમના પરિવાર તરફથી અત્યારે જે પીર ઉમર શાહ બાવાની વાડી ઉપર આ જે ઇફતારનું આયોજન કરવામાં આવે છે દર અઠ્યાવીસમી રમજાને, જે પીર ઉમર શાહ બાવા અઢારમી રોજાએ એમની વફાત થઈ હતી અને ત્યારથી છવ્વીસ વર્ષથી અહીંયા એક આયોજન થઈ રહ્યું છે અને કચ્છભરમાંથી, મુંદ્રાના તો હોય જ છે, બાકી કચ્છભરમાંથી લોકો અહીંયા આવતા હોય છે અને આપે જોયું હશે કે હજારોની તાદાદમાં અહીંયા ઇફતારનું આયોજન થતું હોય છે, લોકો આવતા હોય છે અને એક સારો સંદેશ છે એની અંદર કે એક ભાઈચારો અને બધો આપણે અત્યારે જે પણ હાલી મળીને એક સાથે રોજા ખોલીએ, સાથે જમવાનું હોય. અને અત્યારે કચ્છમાં જે અત્યારે એક સારામાં સારો સંદેશ અત્યારે જે મુંદ્રાથી અહીંયા જો લોકોને જોવા મળે છે, એવી રીતે તમામે તમામ જગ્યા આવી વસ્તુ થવી જોઈએ. બરાબર.
બાપુ, ખાસ કરીને આપના વાલિદ સાહેબ ખાસ મિત્ર હતા ઉમર સાહેબ બાપુના, અને એમનો પણ સંદેશો અમને ખ્યાલ છે, સમગ્ર કચ્છ એમને ફોલોવર છે અને એક સૂફી સંત હતા. આજ પણ એમનો ફેજ ભુજમાં છે, મુંદ્રાની અંદર ઉમર સાહેબ બાપુનો ફેજ છે. તો એવી કંઈક યાદો ઉમર સાહેબ બાપુની.
હું નાનો હતો ત્યારથી આ દર ઉપર આવું છું અને મારા વાલિદ સાહેબ લગભગ આજે સાઠ વર્ષ જૂના ઉમર શાહ બાવાથી સંબંધ છે. જ્યારે ઉમર શાહ બાવા કચ્છમાં પણ નહોતા આવ્યા અને બગદાદ શરીફ હતા ત્યારથી મારા વાલિદ સાહેબ અને ઉમર શાહ બાવાના એક અનોખા સંબંધ આપણે કહીએ ને કે એવા રહ્યા છે. અને ઉમર શાહ બાવા જ્યારે પણ અહીંયા કચ્છ આવ્યા અને મારા વાલિદ સાહેબને ખબર પડી અને ત્યારે એમની ખિદમતમાં અહીંયા આવી ગયા અને પછી રેગ્યુલર આપે ખ્યાલ હશે કે એમના ઘણા બધા ફોટોગ્રાફ પણ છે કે લગભગ સમજી લો ને કે કચ્છમાં લગભગ જેને જોયો હશે કે આ ફોટોગ્રાફ્સ એટલે ઐતિહાસિક એક ફોટોગ્રાફ્સ છે જે કોઈ નથી કોઈ પાસે, બરાબર ને, કોઈના નહીં હોય એવા. તો જે ઉમર શાહ બાવા અને મારા વાલિદ સાહેબ પીર સૈયદ નજમુલ હસનના જે એક અનોખા સંબંધ આપણે એક પુત્રની જેમ રાખતા હતા જે. અને અમારે જ્યારે છેલ્લા એમના વખત હતો ઓગણીસો અઠ્ઠાણુંની અંદર, ત્યારે અમે પણ ત્યાં આપની મુલાકાતે ખાસ ગયા હતા અમારા પરિવાર તરફથી. અને જે યાદગીરીઓ તે છે અત્યારે અમને સારી રીતે યાદ છે કે ઉમર શાહ બાવાને પણ કચ્છ આવો હતો પણ કંઈક કારણોસર અહીંયા કચ્છ ના આવી શક્યા અને પછી કલકત્તા એ પડદો કરી ગયા. અને ત્યારથી અમે જોવા જઈએ તો કચ્છ માટે એક અમે બદનસીબ છીએ કે એવી હસ્તી અહીંયાથી જતી રહી અને આજે અહીંયા કચ્છમાં નથી ને કલકત્તામાં છે, તો આપણે આના માટે બદનસીબ છીએ.
બાપુ, ખાસ કરીને ઉમર સાહેબ બાપુના નામથી કાલે આપણે કોમી એકતાના પણ દર્શન કરાયા, હિન્દુ મુસ્લિમ તમામ લોકો સાથે ઇફતાર પાર્ટી કરી. તો આજે આ જગ્યા ઉપર આપ ઇફતાર કરવા આવ્યો છો અને આ કચ્છની મોટી ઇફતાર પાર્ટી છે, તો શું કહેશો?
અલ્હમ્દુલિલ્લાહ, આપણે મુંદ્રા તાલુકામાં તો છેલ્લા સલીમભાઈ જત પાસે છવ્વીસ વર્ષથી ઉમરસા બાવાની ઉર્સની ઉજવણી થાય છે અને કચ્છમાં મને લાગે છે કે આનાથી મોટી કોઈ ઇફતાર પાર્ટી છે નહીં. કચ્છની ગુજરાતમાં એવી કોઈ પાર્ટી મોટી થતી નથી, પણ એ ઉમરસા બાવાના ફૈજો કરમ છે મુંદ્રાવાસીઓ ઉપર કે એમનો એ જ ફૈજ આજે પણ જારી છે આપણે અહીંયા એમની યોમે વિસાલ બાદ પણ. અને ખાસ તો અહીંયા ઘણા લોકો આવે છે અને ઉમરસા બાવાનો ફેજ એટલો છે કે જે આજે પણ ઝોલી ખાલી ભર લઈને આવે છે ને એ લોકોની ઝોલી આજે ભરાય છે. એમની હયાતીમાં ભરાવતી હતી અને હમણાં ભરાય છે. બસ એ વાત એક અકીદતની છે. અને અલ્હમ્દુલિલ્લાહ જે તમે પણ અહીંયા ટીમ કામ કરે છે એમનો પણ પૂરેપૂરો સપોર્ટ રહે છે આ આયોજનને સફળ કરવામાં. તો તમામ બધે લોકો એના આભારી છે અને અમે લોકો બધાને મુબારકબાદ આપીએ છીએ કે આવો એક સફળ પ્રોગ્રામ થાય છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।